તો જોઈ લ્યો બધા સ્વાગતની તૈયારી કેવી સરસ મજાની કરી છે ને. જો આર્યા ગોવિંદ બાપુ ને ગીતામાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને ઓછું વર્ષ તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 12 અને જો ઘરનું બધું કામ થઈ ગયું છે અને માનસી દીદી રસોઈ કરવા માંડ્યા છે અને પૂજા દીદી બનાવે છે. બનાવતા નથી પૂજા દીદી, ડાયમંડ ચોટાડે છે.
ઈ ગુજરાત જેમ ખાય
તો હાલો હવે આપણે ડાયમંડ ચોટાડવા જાય. અને માનસી દીદી જો અહીંયા રોટલા બનાવે છે અને પૂજા દીદી કંઈક ખાઈ એવું કહું.
ઈ કોઈ દી દેખું ન હોય ને એમ ખાવા ઉપર તૂટી ગઈ, ખબર જ નથી પડતી કાંઈ ખાવ એટલે હાવ.
તો જો માનસી દીદી રોટલા બનાવે છે. શેનું શાક બનાવે છે?
ટમેટાનું.
ટમેટાનું શાક બનાવે છે. ગુડ મોર્નિંગ પૂજા દીદી.
Good morning. મૂળાનો પાછો કરવાનો બાકી.
અરે અરે પૂજા દીદી, પૂજા દીદી.
ઈ પ્રેક્ટિસ કરે હે સાસરે જવાની પૂજા દીદી તમારા.
તું પ્રેક્ટિસ કરે ને રોટલા કરવાનું.
હાલો હવે આપણે જવાનું છે. જય શ્રી કૃષ્ણ.
તું મને પાણી ભર દે.
જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ ગાઈસ, વાગી ગયા છે 4 અને રેગડી ભરાઈ ગઈ છે અને મમ્મીએ બધું મૂકી દીધું છે.
સાંજરા ઢાંક દે. પણ આ કે વિડીયો ઉતારવો છે.
પાલક, મેથી, કોથમીર ને
આમાં સાદરા નાખવાના લે.
મૂળા, ડુંગળી ને માનસી રીતે રેગડી ઢાંકવા માંડ્યા છે.
આને ઢાંકવાનું નથી,
કે ઢાંકવાનું છે?
ઢાંકણિયું.
ના, સીધું ઢાંકી દે ભાઈ. હાલો વાગી ગયા છે 9 અને જો આજે તો રસોઈ બનાવવા મોડું થઈ ગયું છે, કેમ કે મમ્મી આજે બુધવાર હતો તો માર્કેટમાં ગયા હતા, તો અત્યારે આજે આવ્યા છે. અને જો હવે
મમ્મી રસોડું લઈને નથી ગયા રે રાંધવા માટે.
લે શાકભાજી લઈને નતા આવ્યા, કેમ રાંધવા માંડે?
હાલો, તો જો માનસી દીદી ખીચડી વઘારે છે, મરચું ને એવું નાખી દીધું છે ને હવે નાખે છે ખીચડી અને આપણે શાક અહીંયા રેડી થાય છે અને રસોઈ બની જાય પછી હું તમને અમારા ઘરે રામાપીરનો પાઠ કર્યો હતો, અમે એનો આલ્બમ છે એટલે અમે તમને એ બતાવશું. હાલો, વાગી ગયા છે 9:30 અને જો વારું કરવાનો ટાઈમ થઈ ગયો છે અને પપ્પા પણ રેગડી લઈને આવી ગયા છે અને હવે બધા વારું કરવા બેસી ગયા છે. તો હાલો હવે વારું કરવા બધાય. તો જો આજે વારુમાં ફુલાવર વટાણાનું શાક અને વઘારેલી ખીચડી ને ખાટી ખાટી છાશ અને કોથમીર.
કોથમીર તો નાખો.
મને કોથમીર નથી ભાવતી, કોથમીર નહીં, રોટલો, કોથમીર તું શું હવે, અને રોટલો.
અને મેં તો ખીચડી ઉતારી છે પછી કેમ નાખું?
અને જો હવે વારું કરવા બેસી ગયા છીએ તો હાલો આવી જાઓ બધા વારું કરવા. હાલો, વાગી ગયા છે 10 અને જો બધા વારું પાણી કરી લીધા છે. અને મેં તમને બધાને કીધું હતું ને કે આજે હું તમને અમે રામાપીરનો પાઠ કર્યો તો એનો આલ્બમ છે હું તમને બતાવવાની છું. તો જો આ આપણો આલ્બમ છે, તો હાલો હવે હું તમને આલ્બમ બતાવું બધાને. હાલો, તો જો આપણે આ આલ્બમનું પેલું પેજ નથી એટલે આ આલ્બમનું સ્ટાર્ટ થવાનું ઓલું છે. આ બા ને દાદા છે ને જો પગે લાગે છે. આ તો કોરે કોરું છે. જો અહીંયા આવડો મોટો ફોટો છે અને આપણે આ સુરેન્દ્રનગર ઓલા આપણે ગયા હતા, ખબર છે તમે બધાને યાદ જ હશે, vlog જોયો જ હશે. આપણે સુરેન્દ્રનગર ગયા હતા, એ બાપુ પાસે ફોટો પડાવ્યો છે. અને જો પપ્પા ને કાકા બે અહીંયા પગે લાગે છે અને મમ્મી ને માસી ને મમ્મી ને માનસી દીદી બે પગે લાગે છે. માનસી દીદી કેવા લાગતા હતા, 2017નો ફોટો છે. અને જોઈ લ્યો અહીંયા ના એક પીજ વ્યૂ આવી રહ્યો. આ મારો ફોટો છે 2017નો અને આ અમે બધા છીએ. આ મિત્તલ છે, આ બગુ છે અને આ મારા કાકાનો છોકરો ધર્મેશ છે, આ નિકિતા છે અને આ હું છું. આ અમે કેવા લાગતા હતા બધા, જો આ રહ્યો અમારા ચારેયનો ફોટો, અમે કેવા લાગતા હતા પેલા 2017માં ને અત્યારે કેવા લાગી છે. અને આ બે ઈ બે બેનું અને પૂજા દીદી જોઈ લ્યો તમે કેવા લાગે છે. અને જો માનસી દીદી ને પૂજા દીદી અને હું ને દર્શિતા એટલે બગુ, અમે 2017માં કેવા લાગતા હતા માનસી દીદી જોઈ લ્યો તમે. અને આ છે સામૈયાનો ફોટો અને આ મારા ફઈની છોકરી છે. સામૈયું કરવાનું છે એટલે હવે જાય છે સામૈયું કરવા. એ આગળ વ્યૂ ગીતા.
તો જો સમયનો છે બધું સમયા કર્યા હતા રામાપીરના. તો અહીંયા અમે બધા છે, મમ્મી છે અને અહીંયા અમે બધા ચાંદલા કરી છે. અહીંયા દાદા ને બા ને બધા જો અહીંયા બા અને આ ઓલા સુરેન્દ્રનગર વાળા બાપુ છે. અને જો અહીંયા આ નાના અમારા રમે છે, નાના એટલે દૂરના નાના થાય છે, દાદા થાય છે, નાના નથી થતા, દાદા થાય ને. હા, દાદા અહીંયા રમે છે અને આ અહીંયા દાદા છે. અને અહીંયા જો બધા પૈસા ઉડાડે છે. અને આ પૂરી જોઈ લ્યો તમે બધા કેવી લાગે છે. અહીંયા નથી. આ પપ્પા જો અહીંયા કેવા લાગે છે, 2017માં પપ્પા કેવા લાગતા, આ જીગુ મામા કેવા લાગે છે. 2017ના બધા ફોટા છે. આ વિપુલ કાકા ને બધા જો કેવા લાગે છે. અમે બધા કમેન્ટ કરજો તમે બધા કેવા લાગે છે અમે. તો જો અહીંયા દાદા ને જીગુ મામા ને જો પૂરી આવી રહી, દાદા એ તેડી છે પૂરીની. અને જો માનસી દીદી અહીંયા પૈસા ઉડાડે છે અને કાકા જો અહીંયા, અને અહીંયા જીગુ મામા જો આ પૈસા ઉડાડે બધા. અને મમ્મીને એ જો અહીંયા સાખિયાને એવું કરે છે. અને અહીંયા જો બધા ફૂલડાને એવું વેરે છે ને સ્વાગત કરે છે. અને આ ગોવિંદ બાપુ છે અને આ ગીતામાં છે. આપણે સુરેન્દ્રનગર બ્લોગ શૂટ કર્યો તો આપણે ગયા હતા બીજ ભરવા, ત્યાં ઈ છે બાપુ ને ગીતામાં બે. તો જોઈ લ્યો બધા સ્વાગતની તૈયારી કેવી સરસ મજાની કરી છે ને. જો આ રહ્યા ગોવિંદ બાપુ ને ગીતામાં અને અમારા ફૈબા છે. અને જો આ બધા રામાપીરનો પાઠનું બધું છે, અલખનો ઓટલો. તો જો હવે બધા અહીંયા બેઠા છે, પાઠ કર્યો તો ત્યારે બધા ત્યાંથી સુરેન્દ્રનગરથી આવ્યા છે, બધા બેઠા છે. અને મમ્મી જો કેવા લાગતા હતા પેલા. અને આ જો મમ્મી ને પપ્પાનો બેનો ફોટો. અને આ જો હવે ધર્મેશભાઈ કેવા લાગે છે, 2017માં કેવડા લાગતા હતા. અને આ બધા પેલાના ફોટા એ તમને બધાને કેવા લાગ્યા જરા કમેન્ટ કરજો. અહીંયા પૂરો થઈ ગયો છે આલ્બમ, તો તમને બધાને આલ્બમ કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહેજો. હાલો, તો જો તમે બધા આલ્બમ જોઈ જ લીધો હશે, તો તમને બધાને આલ્બમ કેવો લાગ્યો જરા કમેન્ટ કરજો. અને હવે આ સાથે જ અહીંયા વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, તે સુધી બધાને બાય બાય.